આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, ત્યારે વડોદરાના ગૌપાલક અને રામ ભક્ત વિહાભાઈ ભરવાડે એકસો આઠ ફૂટ લાંબી અને સાડા ત્રણ ફૂટ પહોળી વિશાળ ધૂપસળી બનાવી છે, જેને વિશેષ વાહન દ્વારા અયોધ્યા મોકલવામાં આવી હતી. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, સાંસદ રંજનબેન ભટ્ટ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિહાભાઈ ભરવાડે તેમના સાથીઓ સાથે મળીને રામ મંદિર માટે આ અનોખી સેવા કરી હોવાનું અગ્રણીઓએ જણાવ્યું હતું. આ પ્રસંગે અયોધ્યામાં ત્રીસ એકત્રીસ વર્ષ અગાઉ કાર સેવા માટે ગયેલા વડોદરાના સ્વયંસેવકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
સંત સમાજની ઉપસ્થિતિમાં, જાહેર ક્ષેત્રના અગ્રણીઓની ઉપસ્થિતિમાં અને વિશાળ સંખ્યામાં વડોદરાવાસીઓની હાજરીમાં આ અગરબત્તીને અયોધ્યા તરફ પ્રસ્થાન કરાવવાનો કાર્યક્રમ પણ સંપન્ન થયો છે. આ સુંદર કાર્યક્રમમાં જેમણે જેમણે સહયોગ આપ્યો હોય તે બધાને ભાવપૂર્વકના અભિનંદન.
એકસો આઠ કુંડી યજ્ઞ કરીએ અને એમાં જે દ્રવ્ય વપરાય એ દ્રવ્ય સાથે, એટલે કે ત્રણ હજાર પાંચસો કિલોની દ્રવ્ય સામગ્રી આ અગરબત્તીમાં વપરાય છે. આજે એ અગરબત્તીને આપણે અયોધ્યા સ્થિત પ્રસ્થાન કરાવી છે.